પાલ્લાના મેળો 6 દિવસ યોજાયો હતો. પાલ્લા ગામ પાસે જ્યાં સાત નદીનો સંગમ થાય ત્યાં કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી મેળો યોજાય છે. મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. પાલ્લા ગામે ધાર્મિક અને સાંસ્કૃતિક મેળો યોજાય છે. મેળામાં કચેરીઓ, સૂતરફેણી, ખાણીપીણીના સ્ટોલ હતા. ખાસ મેળામાં શેરડીનું મોટું બજાર ભરાઈ લોકો મોટી માત્રામાં શેરડી ખરીદી કરે છે. નદીના તટ પર તર્પણ વિધિ કરતા હોય છે. નદી કિનારે તંબુ બાંધીને લોકો 6 દિવસ માટે રહેતા હોય છે. દર વર્ષે મેળો 5 દિવસ સુધી સતત દિવસ રાત ચાલે છે, પરંતુ આ વર્ષે 6 દિવસ સુધી મેળો ચાલ્યો. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.
મારું નામ જોરુભાઈ સુખાભાઈ ભરવાડ, પાલ્લા ગામના સરપંચ. આ 2024 12થી 17 મેળાનું આયોજન રાખેલું છે પાલ્લા ગામમાં. સાત નદીનો સંગમમાં પાંચ પાંડવનો નિવાસ થયેલો છે. તે આગળ અમે સાત નદીનો સંગમમાં મેળાનું આયોજન રાખેલું છે. તલાટી સાહેબ અમારા બેસી.
સૌ પ્રથમ હું પાલ્લા ગામના તલાટી કમ મંત્રી તરીકે આપ સૌનું અહીં હાર્દિક સ્વાગત કરું છું. પાલ્લા ગામનો મેળો ઘણા વર્ષોથી અહીંયા યોજવામાં આવે છે. એમાં વર્ષ 2024ના મેળાનું આયોજન તારીખ 12થી 17 તારીખ સુધી કરવામાં આવ્યું છે, જેમાં પાલ્લા ગ્રામ પંચાયત દ્વારા ઘણી પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. જેમાં સૌપ્રથમ જગ્યાનું સમતળીકરણ કરી.